રાજપોપાલ મામલે નર્મદા જિલ્લાના રાજપીપળા કોર્ટ ખાતે વકીલોને પ્રવેશવા પર પોલીસ દ્વારા કોર્ટના દરવાજા બંધ કરી અટકાવવા બદલ ઝઘડ્યા બાર એસોસિએશન દ્વારા એક અર્જન્ટ મિટિંગ વકીલ મંડળના પ્રમુખ દક્ષિષ રાંદેરિયાના પ્રમુખપણા હેઠળ મળી હતી જેમાં તેઓએ ચર્ચા કરી હતી કે રેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી રાજપીપળા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા તેમને ગુનાના કામેથી જામીન કરવા માટે જામીન અરજીની કામગીરી માટે તેમના સુરતના એડવોકેટ ગોપાલ ઇટાલિયા રાજપીપળા કોર્ટમાં જવા માટે નીકળે તેમને પ્રથમ તો રાજપીપળા પહોંચતા પહેલા જ નર્મદા જિલ્લાની પોલીસ દ્વારા રસ્તામાં જ અટકાવી દેવામાં આવેલા હતા ત્યારબાદ તેઓ રાજપડા કોર્ટ પાસે પહોંચતા ફરી પોલીસે કોર્ટની ફરતે બેરિકેડિંગ લગાડી દઈ તેમજ કોર્ટનો દરવાજો બંધ કરી દઈ તેમને કોર્ટમાં જતા અટકાવેલા અને તેમની સાથે તેમજ તેમની સાથેના જુનિયર વકીલોને સાથે પણ પોલીસે ઘણી જીવાજોડી કરેલી અને તેમની સાથે બેહુદું વર્તન કરેલ જેના સમાચાર વિડિયો સોશિયલ મીડિયામાં ફરતા થયા હતા નર્મદા પોલીસની કામગીરી સામે સમગ્ર દેશમાં વકીલ આલમમાં ભયંકર રોષની લાગણી ફેલાઈ હતી વધુમાં તેમણે જણાવ્યું હતું કે ભારતના બંધારણના ઘડવાયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર પણ એક વકીલ હતા તેમને બંધારણમાં વકીલોને ખાસ વિશેષ દરજ્જો આપેલ છે અને વકીલને એક કોર્ટ ઓફિસર તરીકે નવાજવામાં આવેલ છે વકીલ એ કોર્ટનો અભિન્ન ગણવામાં આવે છે તેવા સંજોગોમાં વકીલને જો કોર્ટમાં પ્રવેશ કરવા દેવામાં ન આવે તો કોર્ટની કાર્યવાહી જ નહીં થઈ શક્યા અને તેવા સંજોગોમાં રાજપુપળાની ઘટનાને ઝઘડ્યા વકીલ મંડળ તમામ સભ્યો સખત શબ્દોમાં વખોડી કાઢે છે

તેઓને જામીન પર મુક્ત કરવા માટે રાજપીલા કોર્ટમાં પહોંચવાના હતા તે વખતે રાજપીલા પહોંચે ત્યારે પહેલાં જ એને નર્મદા પોલીસે એમની રસ્તામાં અટકાયત કરી અને ઘણી રજક કરવા બાદ એમને કોર્ટમાં કોર્ટ તરફ રાજપીલા આવેલા અને રાજપીલા પહોંચે તે પહેલાં કોર્ટની બેરિટિંગ કરી અને રાજપીલા નર્મદા પોલીસે કોર્ટના ગેટને તાળું મારી એમને કોર્ટમાં જતા અટકાવેલા અને એમણે ઘણી કાલાવાળા કરવા છતાં ત્યારબાદ એમને વિભાગને પોલીસ કમિશનરને જાણ કરી ત્યારબાદ એમને કોર્ટમાં પ્રવેશ કરી દેલા આવા ઘણા વકીલોને એમણે નર્મદા પોલીસે અટકાવેલા હવે બાર બંધારણમાં વકીલોને કોર્ટમાં અટકાવવાનો પોલીસને કોઈ અધિકાર નથી અને બાબા સાહેબ આંબેડકરે જે વકીલ હતા તેમણે વકીલોને ખાસ કોર્ટ ઓફિસર તરીકે સંબોધવાનું સંબોધેલું હોય તેમ છતાં પોલીસ ખાતાએ જો હુકમી વાપરી બે વર્તન કરેલું હોય એનું સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થતાં સમગ્ર દેશમાં આ બાબતે ખૂબ વકીલોમાં આલમમાં રોષ ફેલાયેલો છે અને ઠેર ઠેર વકીલોએ ઠરાવ કરેલા છે તેના અનુસંધાનમાં હાલ આજરોજ ઝઘડિયા બારે પણ તે તે બાબતે ઉગ્ર આંદોલન કરી ઠરાવ કરવાનું પસાર કરેલું હોય અને આ જવાબદાર અધિકારીઓ સામે પગલાં ભરવા માટે રેન્જ આઈજીને તેમજ ગૃહ વિભાગ ગાંધીનગરને પત્ર લખી જણાવવામાં સરવાનમાં ઠરવામાં આવી છે